એક પરિણીત યુવક પ્રેમ કરી બેઠો અન્ય સ્ત્રીને અને પોતાની પત્નીને તરછોડી રહેવા લાગ્યો પર સ્ત્રી સાથે. પ્રેમિકાને પામવાના અને તેની સાથે રહેવાના સપના તો સાકાર થઈ ગયા, પરંતુ તે સપનાઓ ક્યારેક અડણભૂસ થઈને તૂટી ગયા તેનો ખ્યાલ તેને મોરબીથી અમદાવાદ આવ્યો ત્યારે થયો. અને પછી જે થયું તેણે એક બંધ મકાનમાં રહસ્ય સર્જી દીધું.
I-5 202 ceramic city. અચાનક આવવા લાગી અસહ્ય દુર્ગંધ અને પોલીસને કરવામાં આવી જાણ. ફ્લેટ નંબર 202માંથી દુર્ગંધ આવતા પોલીસ પણ આવી ચડી અને દરવાજો ખોલતા જોવા મળ્યો એક વ્યક્તિનો મૃતદેહ. ધ્રુવ મકવાણાનો આપઘાત. પોલીસે તપાસ કરી તો મૃતક ધ્રુવ સાથે એક યુવતી રહેતી હતી, જેનું નામ મારિયા હોવાનું જાણવા મળ્યું અને બંને 202 નંબરના ફ્લેટમાં ભાડે રહેતા હોવાનું તપાસમાં બહાર આવ્યું. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ તેજ કરતા મારિયાની શોધ ચલાવી કે હાથ લાગી મારિયા લાલા મોનપુઈ, એ યુવતી કે જેની વિરુદ્ધ ચીંધવામાં આવી આંગળી, જે સહિત અન્ય બે લોકોના કારણે ધ્રુવ મકવાણાએ આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કર્યો એક સુસાઇડ નોટમાં.
સુસાઇડ not પણ મળેલી હતી, જેમાં એને લખેલું હતું કે મારિયા નામની છોકરી સાથે એને પ્રેમ પ્રકરણ હતું અને મારિયાએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે અને મારિયાએ તારીખ 10/7/2024ના રોજ અમદાવાદ ખાતે મને બળજબરીપૂર્વક લઈ જાય છે અને મારી સાથે બળજબરીપૂર્વક કાર્ય કરે છે એવું એના પર ખોટા આક્ષેપો નાખી એની પાસેથી 60,000 રૂપિયા પડાવી લીધેલા અને ત્યાંના સ્થાનિક કોઈ થલતેજ પોલીસ સ્ટેશનના એએસઆઈ લાલજી ભરવાડ તરીકે કોઈ ફરજ બજાવે છે, એને મારી પાસેથી મારો 21,000નો ફોન પડાવી લીધેલ છે.
પોલીસ તપાસ મુજબ મૃતક ધ્રુવ પરિણીત હતો, પરંતુ તે પ્રેમ મારિયાને કરવા લાગ્યો હતો. મારિયા એક સ્પાની સંચાલક છે, જેના સંપર્કમાં આવતા ધ્રુવ પોતાની પત્નીને ભૂલી તેની પાછળ પાગલ થઈ ગયો. જો કે મારિયા સાથે અફેર હોવાની વાતને લઈ ધ્રુવની પત્ની પણ 4 મહિના પહેલા રીસામણે જતી રહી હતી. તો બીજી તરફ ધ્રુવે પણ સિરામિક સિટીમાં એક મકાન ભાડે લીધું અને રહેવા લાગ્યો સ્પા સંચાલક મારિયા સાથે. આ દરમિયાન મારિયા પોતાના અમદાવાદના સાગરીત એવા એએસઆઈ લાલજી ભરવાડ સાથે રહેવા ચાલી ગઈ હતી, કે જે વાતની જાણ ધ્રુવને થતા તે અમદાવાદ મારિયાને મળવા આવ્યો, પરંતુ તેને નહોતી ખબર કે મારિયા તેની સાથે નહીં આવે, પરંતુ તેની સાથે ઉલટું કરશે. જાણવા મળ્યા મુજબ એએસઆઈ લાલજીભાઈ ભરવાડ સાથે મળી ધ્રુવ પાસેથી રૂપિયા પડાવવા માટે તેના પર અપહરણ અને જબરજસ્તી કર્યાના ખોટા આરોપો કરી ધ્રુવને બંનેએ એક કેફેમાં બસાડી દીધો અને તેની પાસેથી પૈસા પડાવ્યા હતા. આટલું જ નહીં, ધ્રુવે આ પૈસા મોરબીના કોયલી ગામના વિશાલ બોરીચા નામના શખ્સ પાસે પોતાની ગાડી ગીરવે મૂકી વ્યાજે લીધા હતા. બીજી તરફ જે રૂપિયા ધ્રુવે આપવામાં મોડું કરતા તેણે ધ્રુવને જાતિ પ્રત્યે હળધૂત કરી ધાકધમકી આપવાનું શરૂ કર્યું, જે વાતથી સતત કંટાળી ધ્રુવે આપઘાત કરતા પહેલા તમામ વાતનો સુસાઇડ નોટમાં કર્યો ઉલ્લેખ અને અંતે કર્યું મોતને વહાલું.
તેઓ અમદાવાદ ખાતે મારિયાબેનને મળવા ગયેલ હોય ત્યાં મારિયાબેને તેમના સહ આરોપીઓ સાથે ભેગા મળી આ કામના જે મરણ જનાર છે તેમને ગોંધી રાખી માર મારી તેમની પાસે રૂપિયા પડાવી લઈ અને તેમને કાઢી મૂકેલ હોય, જેથી આ કામના મરણ જનારને લાગી આવેલ હોય તેઓએ સિરામિક સિટી ખાતે આવેલ પોતાના ભાડાના મકાનમાં આવી ગળે ફાંસો ખાઈ પોતે મૃત્યુ પામેલ હાલતમાં મળી આવેલ હોય.
એક સુસાઇડ not અને તેમાં ત્રણ વ્યક્તિનો ઉલ્લેખ. અમદાવાદ પોલીસના બી ડિવિઝનમાં ફરજ બજાવતો એએસઆઈ લાલજી ભરવાડ, સ્પા સંચાલક મારિયા અને વ્યાજખોર વિશાલ બોરીચા વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો અને મારિયાને ઝડપી લીધી છે. ત્યારે ધ્રુવના ભાઈ મુકુંદે પણ મારિયા સહિત લાલજી અને વિશાલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
હાલ બી ડિવિઝન પોલીસ દ્વારા જે ત્રણેય ઈસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આગામી સમયમાં એક મહિલા જે છે કે જે સ્પા સંચાલક યુવતી મારિયાની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે જે બીજો યુવક છે લાલજી ભરવાડ કે જે થલતેજમાં એએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યો છે અને વિશાલ બોરીચાની પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. હાલ જે પરિવારજનો દ્વારા આ તમામ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. ATUL JOSHI, ન્યૂઝ 18 ગુજરાતી.